ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના 90 લિટર ડીઝલ સાથે એક શખ્સ ઝડપાયો. પશ્ચિમ કચ્છ પોલીસના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આધાર પુરાવા વગર હેરફેર થતી ચીજવસ્તુઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પેટ્રોલિંગ સ્ટાફને ખાનગી બાતમી મળી હતી કે ખાવડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જગ્યા પર મોટા પ્રમાણમાં બિનકાયદેસર ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો છે. તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસને શંકાસ્પદ પરિસરમાંથી 90 લીટરથી ડીઝલ મળી આવ્યું હતું. જ્યારે આ ડીઝલના માલિક પાસેથી બિલ કે કોઈ આધાર પુરાવા માંગવામાં આવ્યા ત્યારે પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ રહ્યો, જેના આધારે આ મુદ્દામાલ કબજે લઈ શખ્સને અટક કરી ખાવડા પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. કબજે કરાયેલ મુદ્દામાલ 90 લીટર ડીઝલ, જેની કિંમત આશરે 7200. Story report by Kiran Gori, Bhuj.